વડોદરા શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં મોટા પ્રમાણમાં મગરોનો વસવાટ જોવા મળતો હોય છે. ત્યારે આ વર્ષે ચાર જેટલા મગરોના મોત નીપજ્યા છે, ત્યારે વધુ એક અગિયાર ફૂટના માદા મગરનું મોત થતાં વન વિભાગે રેસ્ક્યુ કરી બાદમાં પોસ્ટમોર્ટમ અંગે ખસેડવામાં આવ્યો છે. મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ ખબર પડશે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ ગોવિંદનગર કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આવેલ વિશ્વામિત્રીના કાંઠે વિશ્વામિત્રી નદીમાંથી અગિયાર ફૂટની ફિમેલ મગરનો મૃતદેહ મળી આવતા વન વિભાગ દોડતું થયું છે. વન વિભાગની ટીમ અને સ્થાનિકો દ્વારા મગરનું રેસ્ક્યુ કરી બહાર કાઢી તેને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. આ અંગે વન વિભાગના આરએફઓ કરણરાજસિંહ રાજપૂતે જણાવ્યું કે શહેરના ગોવિંદનગરની બાજુમાં વિશ્વામિત્રી બ્રિજ કેન્યા કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ આવેલી છે. તે તે વિસ્તારમાંથી પસાર થતી નદીમાંથી એક દસથી અગિયાર ફૂટના માદા મગરનો મૃતદેહ મળી આવ્યો છે. જાણ થતાં જ અમારી ટીમ ત્યાં પહોંચી હતી અને તેને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અંગેની કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં પ્રાથમિક તેનું મૃત્યુ નેચરલ થયું હોય તેવું જણાઈ રહ્યું છે, પરંતુ પીએમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ બહાર આવશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.